ફોન તો ક્યાંક રાખીને જવાય ને, આનો જીવ વધારે સડી ગયો તો.
કારણ કે જે ઘટના બની થોડુંક દુઃખજનક લાગ્યું.
તારા બાપ જોગિંદર જિંદા હે અભી.
ઉપરથી નીચે લગી બધીને બતાવ્યું હતું. બાકી બધા એમ કહેતા હતા કે ભરતભાઈને ક્યાંક ટોસો થયો. આ તો ભાઈ દ્વારકા વાળાની દયા છે મારા વાલા, કઈ ન થાય હે?
કઈ ના થાય મારા ભાઈ, કઈ ના થાય, એમ થોડું કઈ થાય.
બે શબ્દ એ કહેવાતા કે અમુક અમુક લોકો ઓમ શાંતિ ઓમ શાંતિ લખતા હતા એટલે રોગે રોગું.
હા યાર, બે ચાર રીલું જોઈએ આડી આવી.
હા, ટૂંકમાં રીલ્સ કરી કે ભાઈ તમે લોકો યાર એવું લખતા હોય ને, કોકનો જવાન દીકરો હોય યાર, તમે આવું ના લખો યાર, તો જેની માથે પડે એને ખબર હોય કે ખોટી વાત છે ભરતા યાર.
100% ભાઈ, 100.
હે, દ્વારકાધીશના દર્શન કરવાના છે, કારણ કે અમારો ભાઈ હેમખેમ છે, તો પેલા દ્વારકાધીશના દર્શન કરીને પછી અમારે ગાડી લઈને નીકળવાનું છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જશે? પેલા બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. તો તમે બધા લોકો મને ખાસ યાર કમેન્ટ કરીને કહેતા હતા કે ભરતભાઈનું એક્સિડન્ટ શું છે, તમે ભરતભાઈને ઘરે જાઓ, ભરતભાઈને ઘરે જાઓ. તો ભાઈ તમને હું જણાવી દઉં કે જ્યારે ભરતભાઈનું એક્સિડન્ટ થયું ત્યારે એની સેકન્ડ જ મારે ભરતભાઈ જોડે વાત થઈ ગઈ હતી. એવું કંઈ હતું નહીં, લાગ્યું નહોતું ને ભરતભાઈને ગાડી લેવાની હતી, એટલા માટે થઈને અમે વેટ કરતા હતા ને ફાઇનલી ભરતભાઈને ગાડી લેવાનું નક્કી થઈ ગયું છે. તો અત્યારે બસ આડી રામભાઈ આવે એટલે સીધા નીકળીએ ભરતભાઈના ઘરે અને જઈએ સીધા ભરતભાઈના ઘરે ને કઈ રીતના છે, શું છે બધું બ્લોગની અંદર બન્યા રહેજો એટલે તમને ખ્યાલ આવી જશે. આવ્યો બારવટી આજ અહીંયા કેટલા ફોન કર્યા આપણે એને?
કહેવાય ને, ફોન તો ક્યાંક રાખીને જવાય ને, આનો જીવ વધારે સડી ગયો તો કે રામભાઈ ગયો તો ગયો ક્યાં?
તો બે તારા ભાઈને ફોન કરો, છેલ્લે માટે હમદભાઈને ફોન કરવાનો તો મન નામ ખરેખર. હાલો તો હવે જઈએ અમે.
તો આવે જ હાર્યુંથી. હા, નીકળો.
હાલો તો હવે અમે જઈએ, મને 4:30 વાગે ટુકડો યાદ દોરા દીજે. રેડી? હાલો તો ભાઈ ફાઇનલી ઓલરેડી છે ને લેટ થઈ ગયા છે, ક્યારના ફોન કર્યા કર્યા છે ના. અમારો નવાબ જો ક્યાં ગયો તો તું ક્યાં? એ તો મને કે
હું ધ્વજા ચડાવી ગયો સોમનાથ બાપાની.
કાકા ફોન તો કરાય ને,
પણ યાર અહીંયા સિક્યુરિટીમાં મોબાઈલ અંદર લઈ લે.
પણ અંદર તો આમ કહી તો દેવાય ને કે પરેશભાઈ આવી રીતનું થોડુંક લેટ થાય. ખરેખર મને તો એમ કે અહીંયા હું છું હે ભાઈ, બધીને ફોન કર્યા કે પણ આગળ વાત કરીએ. હાલો પેલા આગળ. તો હવે હું તમને છે ને વાત કરું ફેમિલી, કારણ કે આ છે ને સોમનાથ ધ્વજા ચડાવવા ગયો હતો ને ફોન લોક કરવા મૂકી દીધો. મેં ઓછામાં ઓછા 50 ફોન કર્યા. કેટલા ફોન કર્યા નવાબ?
50.
50 ફોન કર્યા. હવે ઈ જ્યાં ગાડી મૂકવા ગયો હતો ને એ ભાઈને ફોન કર્યો, ઈ પણ આની ધ્વજા ચડાવવામાં એને પણ ફોન કર્યો. મેં કીધું નક્કી કંઈક તો ઘટના બની હોય, બાકી આ ફોન ઉપાડે ને એવું બને નહીં. આના નાના ભાઈને ફોન કર્યો, મેં કીધું ઘેર આવતો રહ્યો હોય તો એનો નાનો ભાઈ પણ ફોન ઉપાડે નહીં. હવે શું કરવું એમ, એટલે આવું નેક્સ્ટ ટાઈમ ન કરતો મારો ભાઈ, ક્યાંક જાતો કોકને કહીને જવાય ભલા માણા.
હવે જાણ કરીને જાય મોરથી.
હા હાલો તો હવે છે ને અત્યારે અમે જો ઓન the way નીકળી ગયા છે ભરતભાઈને ઘરે જવા માટે. પહેલા ભરતભાઈને ઘરે જશું, ભરતભાઈના ખબર અંતર તો જો કે અમે પૂછી જ લીધા હે, પણ તે છતાં તમને આપણા બ્લોગની અંદર બતાવશું કે ભાઈ કઈ રીતના ચૂતું હું ચૂતું. ભરતભાઈની ફેમિલી સાથે પણ આપણે વાત કરીશું, તો કઈ જાજે આપણે વાત નહીં કરીએ. પેલા આપણે છે ને ગાડીની ટાંકી ફૂલ કરાવી લઈએ, બરાબર રામભાઈ? આ એકવાર ટાંકી ફૂલ થઈ જાય ને એટલે પછી કઈ ઉપાધિ નહીં રામભાઈ, પછી સીધા દ્વારકા જઈને.
ભૂકા કાઢને દ્વારકા જઈને.
હાલો તો ભાઈ અહીં કમ્પ્લીટલી થઈ ગયો કે ઉપાધિ છે ને, હવે સીધા જઈએ સીધા દ્વારકા, ભરતભાઈને ઘરે મળીએ, ભરતભાઈને ઘરે જઈએ.
પહોંચી ગયા છે ભરતભાઈને ઘર ને ભરતભાઈ છે ને અત્યારે ગયા છે ખંભાળિયા, કારણ કે ગાડી લેવાની છે તો એના ડોક્યુમેન્ટ માટે થઈને ગયા છે. અને હું ને અર્જુનભાઈ બેઠા. અર્જુનભાઈ મજામાં ને ભાઈ?
ઓહો લેર લેર તક, ઓહો લેર લેર.
હે અર્જુનભાઈને કઈ ઘટે જ નહીં, પહેલે મોડી લેવી પણ લેવી તો ઓડી કા અર્જુનભાઈ?
ઓડી, હા, લેવી ઓડી.
નબળું મૂકવાનું થતું જ નથી ને.
આપણે તો ઓડીના જ સપના હે, લેવાય ગમે.
શું કે મમ્મી હારું?
ઓય મમ્મી તો હરખ ની હા પદુડી છે, હરખ માતા નથી. હવે કે આવા દીકરા આવી ગયા શું ઘટે?
હે કઈ ઘટે નહીં ને?
કઈ ઘટે નહીં. હાલ ક્યાં રામ લખન ની જોડી છે, રામ લખન ની જોડી આજે આવી ગઈ છે.
તો
અને રામ વાળો પાછો રામ વાળા ને દેખાડ દ્યો. હવે શું ઘટાય છે?
કઈ ઘટે નહીં ભાઈ. અમે છે ને પૈસા લેવા માટે થઈને જાય, કારણ કે અમારે જવાનું છે ગાડી લેવા. પણ એ પેલા છે ને અમારા દ્વારકાધીશના દર્શન કરવાના છે, કારણ કે અમારો ભાઈ હેમખેમ છે, તો પેલા દ્વારકાધીશના દર્શન કરીને પછી અમારે ગાડી લઈને નીકળવાનું છે. તો અત્યારે અમે બધા બેઠા છે અર્જુનભાઈને બધા, કારણ કે જે ઘટના બની થોડુંક દુઃખજનક લાગ્યું, એટલે પછી તે દી તે દી જ આવવું તો અર્જુનભાઈ, પણ પછી કંઈ એવું કંઈ સમય રહ્યો ને ભરતારે વાત થઈ કે ભાઈ એવું કંઈ છે નહીં. પછી તો આપણે નક્કી થઈ ગયું હતું કે ભાઈ મોડું મૂકવાનું થતું ને 2-4 દિવસમાં ગાડી લેવાની જ હતી, એટલે મેં કીધું પછી ભેગા જ જાય એટલે કંઈ ઉપાધિ નહીં, બરાબર ને અર્જુનભાઈ? તો ભાઈ બેઠા ભરતભાઈ આગળ આવે પછી આપણે આગળ વાતચીત કરીએ. થોડી વાર બેઠા ચા પાણી પીધા ને ભાઈ હવે છે ને શરબત મંગાવ્યું અર્જુનભાઈ કે નેબડું મૂકવાનું થતું જ નથી. અર્જુનભાઈ
શરબત પીએ, ચા પીતા બહુ ભાવતા નથી હવે.
વાહ વાહ વાહ, તમે ખાલી યાર છે ને અર્જુનભાઈ ની તમે મહેમાન નવાજી તો જો કઈ ઘટે નહીં.
શરબત મારી બીજું.
હે
મહેમાન નવાજીમાં તો કઈ છે નહીં, લે પાણીમાં લીંબુ નાખી દીધું ને પીવા માંડવાનું, બીજું હું.
એ અમારી થોડી ઘાટ જાય, મીઠું પાણી થઈ ગયું, નકર ખારું હતું ને લીમ મળે હું કઈ મીઠું ના નાખવું પડે.
બીજી આમાં મહેમાન નવાજી કઈ છે નહીં, લીંબુમાં ભાઈ પાણીમાં લીંબુ ને થોડુંક મીઠું નાખી દીધું,
આપણો ઓલો વરાજો ગયો ક્યાં? થાલ લેવા ભાગીને જ ગયો ને?
એ હાવ ફાઇનલ નીકળી ગયો ભાઈ.
હે અર્જુનભાઈ તો બધી ઠીક, થાર ઉપાડી તો લેવાની છે ને, ફાઇનલ છે ને? હે ઓલો પાછો તમારો ડાયલોગ કહી દો કે તારા બાપ જોગેન્દર, હારો ડાયલોગ માર્યો તે.
ઓ એમાં અટવાનું થતું જ નથી, લેવાની જ. ઓહો, મેં કીધું તારા બાપ જોગેન્દર જિંદા હે અભી, તું લેર માર.
હા, આ ખાસ શરબત છે ને આના માટે બનાવ્યું અમારા રામવાળા માટે, કારણ કે એ કંઈ એકચ્યુઅલીમાં છે ને અમારા ચા નથી પીતો રામભાઈ, એટલે પછી એના માટે છે ને લીંબુ શરબત બનાવ્યું ફેશિયલ એમ. જય દ્વારકાધીશ મોટા.
જય દ્વારકાધીશ, કેમ છો?
ઉપર પેલા ઉપરથી નીચે લગી બધીને બતાવ્યું હતું, બાકી બધા એમ કહેતા હતા કે ભરતભાઈને ક્યાંક ટોસો થયો. આ તો ભાઈ દ્વારકા વાળાની દયા છે મારા વાલા, કઈ ન થાય. હે
કઈ ના થાય મારા ભાઈ, કઈ ના થાય, એમ થોડું કઈ થાય.
તે પણ ફ્યુઝ ઉડાડી દીધા હતા હો યાર. હે
એ તો જરાક આમ ખબર પડી ને આપણે.
ખબર પડી, શીખવા મળ્યું. અને યાર બે શબ્દ એ કહેવાતા કે અમુક અમુક લોકો ઓમ શાંતિ ઓમ શાંતિ લખતા હતા, એટલે યાર રોગે રોગું.
હમ હમ હા યાર, બે ચાર રીલું જોઈએ આડી આવી.
આ ટૂંકમાં રીલ્સ કરી કે ભાઈ તમે લોકો યાર એવું લખતા હોય ને, કોકનો જવાન દીકરો હોય યાર, તમે આવું ના લખો યાર, તો જેની માથે પડે એને ખબર હોય કે ખોટી વાત છે ભરતા યાર.
100% ભાઈ, 100%.
હે એટલે એવું કઈ નથી ભાઈ, વાક તો અમારો પણ હતો, પણ અમે એ સ્વીકાર્યું છે ને ભરતે કીધું છે પણ કે ભાઈ એ વાત ઉપર આપણે શીખવા મળે એમ, કે ખોટી વાત છે ભરત? હે ગાડી લેવા વહી ગયો તો
100%, 100%. બસ આ તો હું પરેશભાઈ આવ્યા, હવે કાલ જાવ.
દ્વારકા જવું હતું પણ હવે અત્યારે છે ને મોડું થઈ ગયું.
સુબહ નીકળતા હે, સુબહ.
સુબે જાય કે ને ગાડી લેવા જાય ને એને પેલા અમારે છે ને ભાઈ દ્વારકા વાળાને આમ શું કે પ્રાર્થના કરીને જાઉં, કારણ કે મારો આજ ભાઈ એમ કેમ છે ને એ બધી દ્વારકા વાળાની દયાથી છે.
સુબહ સુબહ.
શું કેવું છે મમ્મી?
હું તો આજ રાજીને રેડ હું બે ભાઈઓ તમે ભેટો હતી, હું તો આનંદ હે, પણ આનું હું કરવું?
ઈ દાંત થોડા નાખવાનું હોય.
એટલે આ બત્રી નાખી હતી ને મમ્મી ને યાર કેદી ની વાત હાલતી.
વીમા બરોબર ફેરવું હવે.
હા ભાઈ, ટોટલ લોસમાં ઓલી ગાડી ગઈ ને વિમાન આવે ને પછી ઓલા કે હે
એ કે લા બપોરે મને કે હવે ભેરું નહીં થાય. બપોર મને કે હવે મમ્મી ભેરું નહીં થાય કે આપણું. મેં કા
આને વીમામાં આને દાંત લગાવજો એટલે આ બધા પડી.
અર્જુનભાઈ, અમુક અમુક અર્જુનભાઈ વાતો કરતા હતા કે હવે આવી ગયો પાછો બુલેટમાં અને હવે આવી ગયો આમાં ને. હે ભરત,
તારો ભાઈ છે ગાંડા.
2 દિવસ તમે રોકાવ, હું સોમનાથ થઈ શું કરવા આવ્યો એ માટે જ આવ્યો. હમણાં જો થાર આવે કે તમે 4x4 ની પર ટોપ મોડલ હો કે ખોટી વાત છે ભરતભાઈ?
ટોપ ટોપ હો.
Top model. હાલો તો ભાઈ થોડીક વાર બેહીએ. સાંજનો સમય થઈ ગયો છે ને આખા ઘરના શાક બનાવે જોઈ લે. આ મહેમાન ગતિમાં આખા ઘરના વર્ગી ગયા. વાહ વાહ વાહ,
હવે આમાં તમારે હે ને બત્રી ભાતનું ભોજન આમાં સ્વીકારી લેવાનું હે.
બત્રી જાતનો સ્વાદ આવી છે એમ કહો.
અને આમાં હે ને જો બબે બબે રીંગણાના આવ્યા, જો ઢબલા ભરઠી હોય ને પપાઈ આવ્યા.
અર્જુનભાઈ,
આમાં ભરો રીંગણા બાપ દીકરાને પપ્પાની બે.
અર્જુનભાઈ તો જો ભરેલા રીંગણાનું શાક બનાવે. વાહ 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 વાહ.
જો તો
કોમલબેન લહણ ખોલે, ભરતભાઈ કોથમીર મરચી આગળી અને મમ્મી અહીં લહણ નવલું કરે કર્યું કાઢે ને અહીં તમે જો તો ખરી.
અહીંયા બથા બથી.
मैं आलू का कुचुम्बर बनाऊंगा.
એ પરેશભાઈ, અહીંયા બથા બથી.
વાહ વાહ વાહ. રામભાઈ જો તો ખરી હે ફૂલ તારી મહેમાન નવાજી જો આમ જો આખું ઘર વળગી ગયું જો. અમે ભાઈ ટૂંકમાં ફરમાઈશ એવી કરી હતી કે અમારે ખાવું છે દેશી ગુજરાતી ખાવાનું. તો ભરતભાઈ કીમાં હું મંજાઈ ગઈ ભરે ત્યાં તો અર્જુનભાઈ કે આજ ઘરે છે હું ભરેલા રીંગણાનું શાક બનાવું.
એવું નથી, ગુજરાતી છે પણ કંઈક એન્ટિક છે આખું આજ. મજા આવશે.
વાહ ભાઈ વાહ, જમવાનું થઈ ગયું છે રેડી ને રામભાઈ તો જો દીધા દીધ કરે બાપા, બે દીનો વીખો લાગે એમ જાય મેં.
આમાં લઈ લે.
પણ ભાઈ આ અર્જુનભાઈ શાક બનાવ્યું આજ તમે તારે કઈ ઘટે નહીં હો આમાં. હે કઈ ઘટે નહીં હો. વાહ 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 અર્જુનભાઈ,
માધવ હોટલ ને ટક્કર દે એવું હે, ફેમસ.
ફેમસ શાક છે. હાલો ભાઈ તો હવે છે ને જમી લે. તો ફેમિલી જમી લીધું છે ને બહુ મજા આવી ગઈ. ભાઈ અર્જુનભાઈએ શાક બનાવ્યું તો ઓહો હો, હું કે રામભાઈ ભૂકા કાઢ નાખ્યા ને બે રોટલા ખાઈ ગયો.
બે રોટલા વાગી, બે રોટલા પૂરે.
પણ તમને લોકોને ખબર છે ને હું ક્યારે શાક નથી ખાતો. ફર્સ્ટ ટાઈમ આજે મેં છે ને શાક ખાધું છે ને દોઢ રોટલો ખાધો છે ભાઈ, એ મજા આવી. ભડેરા રીંગણાનું શાક હતું ને પંજાબીનો ટેસ્ટ આવી ગયો ને હમણાં ટૂંક સમયમાં અર્જુનભાઈ અમારે છે ને એક હોટલ ખોલે છે, પછી વાત થઈ છે મારા ભરતને ને અર્જુનભાઈ
આપણી હોટલ ખુલે ભાઈ, લોકેશન હજી ક્યાંય છે નહીં, બધે ક્યાંક ખુલે પછી નાખીએ.
કે લોકેશન હોય તો કહીજો ને, થોડું ઘણું ઘટે હમણાં થારને લે થોડું ઘણું કંઈ કે આપણે ડોનેટ બોનેટ કોઈ કરે ભરતભાઈ પછી કંઈક ગોઠવીએ કા
કરશું કંઈક કરશું.
તો
રીંગણાના લઈ ગયો એટલે હાલે, પછી તમે તેલ તુરી તો લઈ લેવું.
હા એ બધી લઈ લેવા અમે. બસ તો ફેમિલી આ બ્લોગ આપણે એન્ડ કરવો પડશે, કારણ કે હવારના પરમાં અબીલ કલર કંકુ સાટીને અમારે નીકળી જવાનું છે થાર લેવા માટે થઈને. તો બસ આજનો બ્લોગ અહીંયા લાગી દીધો. વિડીયો સારો લાગ્યો તો લાઈક કમેન્ટ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.